જે પ્રોડક્ટ છે એનું પેકેજિંગ ગમ્યું, ઘણા બધા લોકોને નહીં પણ ગમે. પ્રોડક્ટનું પેકેજિંગ ઘણીવાર બહુ મોટો રોલ ભજવે છે. દેખો ભાઈ, આ છે મારી અમુક કોસ્મેટિક બ્રાન્ડ જે મેં પોતે મારી કંપની છે સ્ટીલેક્સ હેલ્થકેર, એમાં મેં બનાવી હતી. આ ત્રણ નથી, લગભગ મેં આઠેક બનાવી છે. અત્યારે બીજી બધી હાલ છે નહીં, એટલે તમને આટલી ત્રણ બતાવી રહ્યો છું. તો આજના વિડીયોમાં તમને હું સમજાવીશ કે જો તમારે તમારી કોસ્મેટિકની કંપની ચાલુ કરવી હોય, સ્કિન કેર પ્રોડક્ટ લાવવી હોય તો કઈ રીતે તમે લાવી શકો છો, માર્કેટ કેવું છે, એના વિશે હું તમને પૂરેપૂરી માહિતી આપવાનો પ્રયાસ કરીશ. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો ભાઈ, આ સ્કિન કેર પ્રોડક્ટ છે ને, અત્યારે આનું માર્કેટ જોરદાર ચાલી રહ્યું છે એવું બધા કહે છે. હું લાવ્યો છું, મને હજુ એવો રિસ્પોન્સ મળ્યો નથી પ્રેક્ટિકલી, પણ બધા એવું કહે છે કે આનું માર્કેટ જોરદાર ચાલી રહ્યું છે. તો તમારે સ્કિન કેર પ્રોડક્ટમાં પોતાનું કરિયર આગળ વધારવું હોય તો શું વસ્તુ જોઈએ? તો સૌથી પહેલાં ભાઈ, તમારી જોડે એક ટ્રેડ નેમ હોવું જોઈએ. ટ્રેડ નેમ એટલે તમારી કંપનીનું નામ. મારી કંપનીનું નામ છે સ્ટીલેક્સ હેલ્થકેર, એટલે મારી જોડે ઓલરેડી ટ્રેડમાર્ક હતું. તમારે એક ટ્રેડમાર્ક લેવાનું રહેશે. તમારે જે પણ XYZ કંપનીનું નામ રાખો એનું ટ્રેડમાર્ક લેવાનું રહેશે. એટલે જે પણ તમે કંપનીનું નામ રાખો ને એ એકદમ યુનિક હોવું જોઈએ, કોપીરાઇટ વગરનું હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ કે મારી જોડે સ્ટીલેક્સ હેલ્થકેર નામ છે, એટલે મારે એનું ટ્રેડમાર્ક લેવું જોઈએ. મારે ફાર્માની પ્રોડક્ટ પહેલાં હતી, એટલે ક્લાસ 5માં મારું ટ્રેડમાર્ક લેવાનું. અચ્છા, તમારે કોસ્મેટિકમાં લાવવાનું હોય તો પછી ક્લાસ 3માં તમારે ટ્રેડમાર્ક લેવાનું રહેશે. ક્લાસ 3માં તમે ટ્રેડમાર્ક અપ્લાય કરો તો પછી તમારે હવે એકવાર ટ્રેડમાર્કનું એક ડોક્યુમેન્ટ આવી જાય તો તમે હવે કોસ્મેટિક પ્રોડક્ટ બનાવવા તરફ આગળ વધી શકો છો. કોસ્મેટિક પ્રોડક્ટ બનાવવા માટે પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટ રાખવાની જરૂર નથી ભાઈ. ઘણા બધા મેન્યુફેક્ચરરો અવેલેબલ છે જે તમને મિનિમમ ઓર્ડર ક્વોન્ટિટી 500, 1000 એની બેસ્ટ સાઇઝમાં તમને તમારી પ્રોડક્ટ બનાવી આપે. તો ભાઈ, તમારે સૌથી પહેલાં નક્કી કરવાનું કે તમારે કઈ કઈ પ્રોડક્ટો લાવવી છે. કે અમે એવું વિચારીશું કે અમારે 3 સિરમ લાવવી છે, 2 ફેસ વોશ લાવવી છે, એક એન્ટી એજિંગ ક્રીમ લાવવી છે. આ રીતે તમારે તમારું આજુબાજુનું માર્કેટ પહેલાં નક્કી કરવાનું ને એ પ્રમાણે કઈ પ્રોડક્ટ લાવવી છે પહેલાં એ વિચારવાનું. કારણ કે ઘણીવાર કેવું થાય, હું તમને કહું કે અમને એવું લાગતું હતું કે અમેઝોનમાં આ બધી પ્રોડક્ટો બહુ ચાલે છે, અમે અમેઝોનમાં લિસ્ટ કરી પણ ઓર્ડર એવા આવતા નથી. તમારે આજુબાજુનું માર્કેટ, ઓનલાઈન માર્કેટ ઉપર ભરોસો થોડો ઓછો રાખજો. આજુબાજુનું માર્કેટ, આજુબાજુમાં બ્યુટી પાર્લર હોય કે જે લોકો તમને ઓળખતા હોય ત્યાં તમારે થોડી તપાસ કરવાની કે અહીંયા હું વધારે ચાલે છે, જે ચાલતું હોય એ લાવશો તો ફાયદામાં રહેશો. અચ્છા, તમે પ્રોડક્ટ નક્કી કરી નાખી કે ભાઈ મારે આ પ્રોડક્ટ લાવવી છે, તો હવે મેન્યુફેક્ચરરનો હોદો. મેન્યુફેક્ચરર, મેં તમને કીધું હું અમદાવાદમાં રહું છું, તો અમદાવાદમાં બી લગભગ હોય છે. તમે જ્યાં રહેતા હશો ત્યાં આજુબાજુ મેન્યુફેક્ચરર મળી જશે. ગૂગલમાં લખશો એટલે તમને મેન્યુફેક્ચરર મળશે. એમની જોડે જવાનું, નેગોશિએશન કરાવવાનું કે ભાઈ મારે મિનિમમ 500 ક્વોન્ટિટી જોવે તો 500 ક્વોન્ટિટી પ્રમાણે તમને રેટ આપશે. એ પ્રમાણે તમારે તમારું પ્રોડક્ટનું ડિઝાઇનિંગ, પેકેજિંગ આવું બનાવવાનું રહેશે કે ભાઈ આ પેકેજિંગનો ખર્ચો આવશે લગભગ હું તમને કહું તો 5 રૂપિયાનો આવે. પછી એની ઉપર આ એક પ્લાસ્ટિક લગાવી છે તો એનો 2 રૂપિયાનો ખર્ચો આવે. અંદર કાચની બોટલ હોય તો કાચની બોટલના 6 રૂપિયા, એમ કરીને ટોટલ તમને 70 રૂપિયા, 80 રૂપિયાની એક પ્રોડક્ટ બને એવું કહી શકાય. પ્રોડક્ટ ટુ પ્રોડક્ટ વેરી હોઈ શકે. અને એમઓક્યુ તમારે 500, 1000 જે પણ તમને કહે, તમને સુટેબલ એ લાવવાની. અને એક્સપાયરી હોય છે 3 વર્ષની, તો 3 વર્ષની એક્સપાયરી હોય તો તમે એ સમય સુધી આને વેચી શકો છો. લગભગ તમને 24 મહિના ગણતરી રાખવાની, પાછલા 6 મહિના કોઈ લે છે ને 2-3 મહિના લેટ માલ આવશે. એટલે આ રીતે તમે તમારો માલ મંગાવી શકો છો. અચ્છા, આમાં બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂરત પડે તો આપણે ટ્રેડિંગ કરવાનું છે, એટલે એક એક જગ્યાએથી લઈને આપણે વેચવાનું છે, તો આપણે બહુ બધા ડોક્યુમેન્ટની જરૂર નહીં પડે. આપણી જોડે ખાલી જીએસટી નંબર હોવો જોઈએ. અને આપણે મેં તમને પહેલાં કીધું એમ ક્લાસ 3માં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું. તમારી જોડે પ્રોડક્ટો આવી જાય તો તમે પ્રોડક્ટો ઓનલાઈન અમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો, મિંત્રા, ઘણી બધી વેબસાઇટો છે, પોતાની વેબસાઇટ બનાવી નાખો તો પણ તમે ત્યાંથી એ વેચી શકો છો. અને લોકલ તમારો જો સપોર્ટ હોય તો લોકલ બ્યુટી પાર્લર હોય કે સલૂન હોય ત્યાં તમે કોન્ટેક હોય તો સારું વેચી શકે, ત્યાં તમારે માર્જિન આપવું પડે. અથવા તો તમે ડર્મેટોલોજીસ્ટને મળો તો ત્યાં પણ તમારું સેટિંગ થઈ શકે છે. અને ઓનલાઈન જો તમારી વસ્તુ ક્લિક થઈ ગઈ તો સખત કામ થઈ શકે છે, પરંતુ ઓનલાઈન ક્લિક કરવા માટે તમારે ઇન્ફ્લુએન્સરો જોડે પ્રમોશન કરાવવું પડશે. મારા જેવા ઇન્ફ્લુએન્સર નહીં પણ મોટા ઇન્ફ્લુએન્સરો જે હોય, જે લોકો બ્રાન્ડનું પ્રમોશન કરે છે, એનાથી પણ સેલ આવશે કે નહીં એની કોઈ ગેરંટી હોતી નથી. પણ તમારે તમારી પ્રોડક્ટ લાવો છો, લોંગ ટર્મનું વિઝન હોય તો પછી પ્રમોશન પણ કરાવવું પડશે, પોતાની પ્રોફેશનલ વેબસાઇટ બનાવવી પડશે, બધા ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારે અવેલેબલ રહેવું પડશે. ફ્લિપકાર્ટ છે એ તો બરાબર કહી દીધું. તમારે તમારી બ્રાન્ડની પ્રોફાઇલો બનાવવી પડશે. યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, આ બધામાં તમારે એક્ટિવ રહેવું પડશે. તમે ના રહી શકતા હોય તો જે લોકો તમારું કામ કરી શકે છે એવા મેમ્બરોને હાયર કરવા પડશે. માર્કેટિંગ માટેની એકાદ ટીમ પણ તમારે રાખવી પડશે, જે લોકો બ્યુટી પાર્લર કે સલૂનમાં જઈને અથવા તો પછી ડર્મેટોલોજીસ્ટ જોડે જઈને તમારી પ્રોડક્ટનું પ્રમોશન કરાવી શકે છે. કોસ્મેટિકમાં સૌથી વધુ જોરદાર મહત્ત્વ ધરાવે છે એ છે પેકેજિંગ. તમારી પ્રોડક્ટનું પેકેજિંગ સારું હોવું જોઈએ. ઘણીવાર કેવું હોય છે કે પ્રોડક્ટનું પેકેજિંગ, મેં આ પ્રોડક્ટનું પેકેજિંગ કરાવ્યું, મને એવું લાગે છે કે સારું છે, ઘણા બધાના આ પ્રોડક્ટનું પેકેજિંગ સારું નહીં પણ લાગે. મને આ મારી જે પ્રોડક્ટ છે એનું પેકેજિંગ ગમ્યું, ઘણા બધા લોકોને નહીં પણ ગમે. પ્રોડક્ટનું પેકેજિંગ ઘણીવાર બહુ મોટો રોલ ભજવે છે. એ તમારે એવું પ્રોડક્ટનું પેકેજિંગ લાવવું જે તમને પાછળથી એવું લાગે નહીં કે ના, આરું પ્રોડક્ટનું પેકેજિંગ સારું લાવ્યો તો સારું હતું. તો મોટામાં મોટા ખર્ચાની વાત કરું તો જો તમે 5 પ્રોડક્ટ સાથે માર્કેટમાં આવવા માગો છો તો 2 લાખ રૂપિયાની ગણતરી રાખવાની. અને તમારું બજેટ મોટું છે તો ભાઈ તમે દસેક લાખ રૂપિયા સુધી પણ આમાં 15-20 પ્રોડક્ટનું પૂરેપૂરું પોર્ટફોલિયો સાથે આવી શકો છો કે ભાઈ skin care product, hair care product, એવી રીતે તમે માર્કેટમાં આવી શકો છો. માર્કેટમાં આવીને આનું પ્રમોશન કરવું ખૂબ જરૂરી છે. વિધાઉટ પ્રમોશન કોસ્મેટિક પ્રોડક્ટ મને નથી લાગતું કે ચાલે. હું પોતે લાવ્યો છું એટલે મારો એક્સપિરિયન્સ તમને કહું છું કે બહુ ડિફિકલ્ટ છે, પણ માર્જિનવાળો ધંધો છે ભાઈ, કારણ કે દરેકની એમઆરપી 500-600 રૂપિયા હોય છે. એવરેજ તમને 70, 100, 150 રૂપિયા, 120-30 રૂપિયામાં પડી જાય તો તમે વેચો તો તમને માર્જિન મળે. પણ માર્કેટિંગનો ખર્ચો પણ આમાં લાગે, બીજા બધા ઘણા બધા ખર્ચા હોય છે એ લાગશે. સરવાળે બિઝનેસ નફાવાળો તો છે, પણ મહેનત માગી લેશે. તમારે શોર્ટ ટર્મ બિઝનેસ કરવો છે કે લોંગ ટર્મ બિઝનેસ કરવો છે એ બહુ જરૂરી છે. જો ભાઈ તમારું લોંગ ટર્મ સ્કિન કેરમાં બહુ મોટી બ્રાન્ડ બનાવવાની તમારી ધારણા હોય કે ભાઈ મારે બનાવવી જ છે, તો પછી આ એક નાની ગેમ નથી. તમારે આની માટે અત્યારથી ઇન્વેસ્ટમેન્ટ કરતા રહેવું પડશે. પ્રમોશનમાં ઘણી બધી જગ્યાએ તમારે એનું પ્રમોશન ઇવેન્ટ કરવી પડશે. લોકોને તમારી બ્રાન્ડ વિશે અવેરનેસ આપવું પડશે. હું ડીમાર્ટમાં ગયો તો ડીમાર્ટવાળા એવું કહે કે તમારી પ્રોડક્ટ લોકો જાણતા હશે તો અમે લઈશું, બાકી અમે નહીં લઈએ. તમારી પ્રોડક્ટ લોકો જાણતા હશે તો જ તમારી પ્રોડક્ટ લોકો લેશે. તો આજે એક ઇન્ફોર્મેશન, જો તમારે તમારી કોસ્મેટિકની બ્રાન્ડ ચાલુ કરવી હોય એના માટે બહુ ઝાઝા ડોક્યુમેન્ટ નથી, પણ મહેનત વધારે છે મારા હિસાબે. અને તમારી પ્રોડક્ટ એકવાર લોકો સુધી ક્લિક થવી જોઈએ, લોકોને તમારી પ્રોડક્ટનું રિઝલ્ટ ગમવું જોઈએ અને પ્રોડક્ટ દમદાર પણ હોવી જોઈએ, તો તમારી પ્રોડક્ટ 100% કોસ્મેટિકમાં ચાલી શકે છે. આમાં પ્રોફિટ માર્જિન સારું હોય છે, એટલે આ બિઝનેસ જો તમે ચાલુ કરો છો તો તમે સારા એવા પૈસા કમાઈ શકો છો. તો કોસ્મેટિકમાં જો તમારે આગળ વધવું હોય, હજુ કોસ્મેટિકના લઈને કંઈ તમારા મનમાં ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. ડેફિનેટલી હું તમને તમારા ડાઉટનો જવાબ આપવાનો પ્રયાસ કરીશ. તો this is all about cosmetic business. મેં પોતે ચાલુ કર્યું છે એટલે તમને સમજાયો. મારી જોડે ઘણા બધા ડોક્યુમેન્ટ હતા, એટલે તમારે બહુ, મેં તમને કીધું, બહુ બીજા બધા ડોક્યુમેન્ટની જરૂર નથી. મેન્યુફેક્ચરિંગ યુનિટ ખોલવું હોય તો ઘણા ડોક્યુમેન્ટ જોશે, પણ માર્કેટિંગ કરવું હોય તો ઓછા ડોક્યુમેન્ટ જોશે, કારણ કે જે લોકો દવા બનાવે છે એમને ઓલરેડી અમુક ડોક્યુમેન્ટ ખરીદી લીધા હોય છે, એટલે આપણો ખર્ચો ઓછો આવે છે. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઇક જરૂરથી કરી જાઓ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.